હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? તો તમને હું વિડીયો સરળ રીતે તમારે વાયરલ થઈ જાય એવી રીતે વિડીયો બતાવીશ. આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આ ચેનલ ઉપર હું બધું જ શીખડાવીશ. નવું અત્યારે મેં ચાલુ કર્યું છે, એ રીતે તમને ખબર પડશે કે વિડીયો વાયરલ કેવી. ચલો હવે તમારી રાહ ના જોઈએ, વિડીયો બહુ લાંબો ના પડે એના માટે આપણે ફટાફટ જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તો આપણે જો તમે સીધી જ તમારે સીધું તો બતાવું છું, ગૂગલ ઉપર તમે સીધા જતા પહેલા ગૂગલ ઉપર જતું રહેવાનું. તમારે ગૂગલ ઉપર સોનો એઆઈ, સોનો એઆઈ પર તમારે ડાઉનલોડ એની કરવાની લિંક જ આવે છે, ડાઉનલોડ કરવાની કોઈ જરૂર નથી. એના ઉપર તમે જઈને અહીંયા જે કોપી પેસ્ટ કરી શકો, ગમે તે તમે કરો તો એક તમારા વિડીયો ઉપર કોઈ કોપી આવે નહીં, એટલે હું તમારી ગેરંટી આપું છું. આગળ બીજી વાત કરીએ છીએ આપણે કે સીધું તમારે ગમે તે રીતનું ટેક્સ્ટમાં જઈએ કે એના અંદર એ તમારે તમે જો તમે સાંભળી શકો છો.
एक बार की बात है, एक छोटे से गांव में एक किसान रहता था। उसके पास एक खेत था और वह अपनी पत्नी के साथ वहां खेती करता था। एक दिन किसान ने देखा कि उसके घर में एक चूहा घुस गया है। उसने सोचा कि यह चूहा उसकी फसल और अनाज को नुकसान पहुंचाएगा, इसलिए उसने चूहे को पकड़ने के लिए चूहेदानी लगा दी। चूहे ने देखा कि किसान।